માધવપુર ખાતે ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષમણી ની લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવે છે ત્યારે આ લગ્ન પ્રસંગે રૂપે કંકોત્રી લખવામાં આવી હતી ત્યારે પાલખી યાત્રામાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા પોરબંદર જિલ્લાના માધવપુર ખેડ ખાતે દર વર્ષની સીમા વર્ષે પણ હિન્દુ ભગવાન શ્રી કૃષ્ણના કીર્તન કરતા કરતા પાલખી લઈને માધવરાયજી મંદિરના સેવક રુચિભાઈ સાથે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા શ્રદ્ધાળુઓ સાથે વાજતે ગાજતે મધવનમાં શ્રી રુક્ષમણી માતાજી ના મઠે 5 વાગ્યે પોરસે હતા અને ફૂલડોર ઉત્સવમાં ભગવાન શ્રી કૃષ્ણએ પરંપરાગત ઝુલાવવા પધાર્યા હતા ત્યારે અબિલ ગુલાલના રંગોથી એક વિશેને રંગવામાં આવ્યા હતા અને ભગવાન શ્રી કૃષ્ણના 25વાનાના લગ્નની હિંદુ સંસ્કૃતિ મોજબ કંકોત્રી લખવામાં આવી હતી આ મા દૂજી દિલીપેશવા મહારાજી મંદિર માં મુકેલી ગોમપ્રતિ દીક પડકે જાવ આજરોજ આજે નીજ મંદિર જ્યાં આજે ફાગણ월 એકમ અને શુક્રવાર તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસ અને ફૂલ ઉત્સવ ઠાકોરજીનો આજે હોય છે એટલે સવારે ઠાકોરજીને ઉત્સવ હોય ડોલ ઉત્સવ નિજ મંદિરમાં હોય અને અત્યારે બપોરે ચાર કલાકે ઠાકોરજી નિજ મંદિરથી અહીંયા મધુબનમાં ઠાકોરજી અત્યારે કીર્તન કરતાં કરતાં ઠાકોરજી વધારે અને ત્યાં પછી માધવપુરના બધા વૈષ્ણવજનો અને ગામથી આવતા વૈષ્ણવજનો ઠાકોરજીનો જે ફૂલડોલ ત્યાં જે પદમના ઉઠી છે જે હોય બાંધો હોય એને ફૂલડોલનો ઠાકોરજીને જુલાવાનો લાભ બધા વૈષ્ણવો લે છે અને ત્યાં કીર્તન થાય પછી ત્યાંથી ઠાકોરજી પાછા ભગવાનનું જે રૂપણીજીનું માવતર એટલે કન્યા પક્ષ ત્યાં ઠાકોરજીને બધરાવે ત્યાં કીર્તન થાય ત્યાં સુકરની કંકોત્રીજ લખવામાં આવે જે ઠાકોરજીનો લગ્ન હમણાં ચિત્ર માસમાં આવે એટલે એમને સુકરની ગંકોત્રી ત્યાં લખાય ત્યાંથી પછી ઠાકોરજી પાછા ત્યાં ગામમાં વધારે કીર્તન થાય અહીંયા અને ઠાકોરજી મંદિરે વધારે મારું નામ સુધીરભાઈ નિમાત લુક્ષ્મણી મંદિરના શ્રી અગણવત એકમના દિવસે આજે ભગવાન કૃષ્ણ ભગવાન અને લુક્ષ્મણીજીના લગ્ન લખવામાં આવે છે જગતગુરુ રામાનુચાર્ય અને વલ્ભાચાર્યની સાક્ષીમાં લગ્ન લખાય છે વલ્ભાચાર્ય છે કૃષ્ણના ઉપાસક અને જગતગુરુ જગદગુરુ છે રામના ઉપાસક એ બે સાથે મળી અને કૃષ્ણનો પ્રચાર કરે ચૈત્ર સુદ બારસના દિવસે ભગવાનને જાન આવે છે આધુનિક સમયે ત્યારે એ મધુવનમાં પ્રવે છે અને સૂર્યદેવની સાક્ષીમાં એ માયરા દેવાય છે અને ચંદ્રદેવનો ઉદય થાય છે ત્યારે ભગવાનને ચોરીએ સળે છે અને સપ્તપદી લગ્ન કરે છે ત્યારે તેરસને દિવસે માતાજીને આનીથી વિદાય દેવામાં આવે છે ત્યારે મેરો પૂર્ણ કક્ષાએ પહોંચે છે અસ્તુ જય માતા આગામી ચૈત્ર મહિનાથી ચૈત્ર સુદ રામના દિવસે શ્રી લક્ષ્મણી માતાજીનું તેના મહંત

વિધિવત જાન લઈને પધારવા આમંત્રણ માટે આમંત્રિત કરવામાં આવશે ત્યારબાદ જાનનું આગમન સાંજના છ કલાકે થશે ચૈત્ર સુદ બારસ ની રાત્રિના ભગવાન શ્રી કૃષ્ણના ચાર ફેરા ફેરવામાં આવશે ભગવાન શ્રી કૃષ્ણ અને રુક્ષ્મણી માતાજીના લગ્નથી વિધિવત જોડાશે ભગવાન લગ્ન દરમિયાન પાંચ દિવસ સુધી ભાતીગઢ લોકમેળાનું આયોજન કરવામાં આવશે પરેશની માવત ગુજરાત ન્યૂઝ માધવપુર